Tapi જિલ્લાના વાલોડ અને બુહારી ખાતે બંધના એલાનને હકારાત્મક પ્રતિસાદ મળ્યો. હાલમાં થોડા દિવસ અગાઉ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓની અનામતમાં પેટા વર્ગીકરણ કરવા મામલે એક ચુકાદો આપ્યો છે, જેને લઈને આદિવાસી સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આદિવાસી સમાજ દ્વારા એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન પણ કરેલ, ત્યારે આજરોજ એકવીસમી ઓગસ્ટના રોજ તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કેટલાક ગામોમાં ગ્રામજનોએ આ બંધને સમર્થન આપ્યું હતું. એસટી એસસી સમાજના આરક્ષણ અંગેના વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં ભારત બંધના સમર્થન સાથે વાલોડ અને બુહારી ખાતે સજ્જડ બંધ જોવા મળ્યું હતું. વાલોડ અને બુહારીમાં વેપારી મિત્રોએ ભારત બંધમાં સ્વૈચ્છિક જોડાઈને સમર્થન આપ્યું હતું. આ સાથે બજાર સુમસામ દેખાયા હતા અને ભારત બંધના સમર્થન સાથે વાલોડ અને બુહારી બજાર પણ બંધ જોવા મળ્યા હતા.
એના વિરોધમાં સમસ્ત ભારતના દલિત અને આદિવાસી સમુદાય દ્વારા એકવીસ ઓગસ્ટના રોજ જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, એના અનુસંધાને તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વાલોડ તાલુકામાં સમગ્ર જગ્યાએ સજ્જડ બંધ રહ્યું, જેમાં બુહારી ખાતે પણ તમામ વેપારીઓએ, લોકોએ આ સજ્જડ બંધને પૂરેપૂરો સહકાર અને સમર્થન આપ્યો. એ બદલ અમે ભારત સંવિધાન સેના, આદિવાસી ભારત સંવિધાન સેના અને સમસ્ત આદિવાસી સમાજ તરફથી તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ બંધના સહકારમાં સહભાગી બનનાર તમામ આદિવાસી સમાજના અને સંગઠનોનો બી આભાર વ્યક્ત કરીએ છીએ. જોહાર.
જય આદિવાસી. આજરોજ એસટી એસસી ના પેટા વર્ગીકરણના સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરોધમાં સમગ્ર ભારતને બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તેમાં તાપી જિલ્લા અને તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વાલોડ ગામ, બાજીપુરા, બુહારી, સમગ્ર આદિવાસી વિસ્તાર બંધ રાખવામાં આવ્યો છે. સહકાર આપનાર તમામ વેપારી મંડળ, તમામ લોકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ જ રીતે બીજી વાર પણ સમર્થન આપતા રહો એવી અપેક્ષા રાખીએ છીએ.
Junaid Shaikh, Tapi Swarajya news, Valod.